રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે ભીંડાના બિયારણો જે આપણી પાસે ઉપલબ્ધ છે, હાજર સ્ટોકની અંદર છે, એ તમામ બિયારણો આજે હું તમને બતાવવાનો છું અને એની થોડી ખાસિયતો વિશે પણ આપણે આજે વાત કરવાની છે કે જેથી કરી અને તમારે બિયારણની જે ખરીદી છે એની અંદર સરળતા રહે. તો ખેડૂત મિત્રો, એના પહેલા આપણે થોડી વાત કરીએ કે અમુક અમુક જે આપણે ખેડૂત મિત્રોના સવાલ છે એ આપણે પહેલા લઈ લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ તો ભીંડાનો બીજ દરનો એક સવાલ આવે કે દિલીપભાઈ, અમારે ભીંડો તો વાવવો છે પણ એનું બિયારણ કેટલું જોઈએ? તો ખેડૂત મિત્રો, જે સોળ ગુઠાનો વીઘો હોય છે એ વીઘા પ્રમાણે આપણે વાત કરીએ તો એક વીઘાની અંદર એક કિલો બિયારણ જોવે, એકરની અંદર વાત કરીએ તો અઢી થી ત્રણ કિલો સુધી જે છે બિયારણ જોતું હોય છે. પણ ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ, અમારે બિયારણ જે છે છોપવું નથી, હાથથી છોપવું નથી, પણ અમારે ઓયણીથી વાવવું છે. જો તમારે બિયારણનું વાવેતર કરવું હોય તો એની અંદર ખેડૂત મિત્ર છ કિલોથી લઈ અને સાત આઠ કિલો સુધી બિયારણ એક એકરની અંદર ખેડૂત મિત્રો વાપરતા હોય છે. એટલે એ રીતે એમાં શું થાય કે કેટલી લાઈન કરે છે ક્યારાની અંદર એના ઉપર ડિપેન્ડ કરે છે. ઘણા ખેડૂત મિત્રો એવું કે ભાઈ, આપણે બિયારણ જે છે વધારે નાખવું છે કે એમાં અંદર જે છે એ સીધી સોટી થાય અને એની અંદર જે છે ભીંડામાં ડાળો ઓછી ફૂટે, બરોબર છે. એટલે આમાં દરેકની વિચાર શ્રેણી અલગ અલગ હોય છે, પણ જે એનો જનરલ માપ છે એ એક વીઘાની અંદર એક કિલો છે અને એકરે જે છે અઢી કિલોનું એનું જે છે એ માપ છે. એ રીતે તમારે હાથથી છોપી અને ભીંડાનું વાવેતર કરવાનું રહેતું હોય છે. હવે વાવેતર આપણે કઈ રીતે કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જે છ ફૂટનો ક્યારો હોય છે એ છ ફૂટના ક્યારાની અંદર સાઈડની બાજુ બે બાજુ બબ્બે લાઈન કરવાની, ભીંડાની સાઈડમાં બબ્બે લાઈન કરવાની એક ફૂટ છોડીને. વચ્ચેનો જે ગાળો છે અઢી થી ત્રણ ફૂટનો જે ગાળો છે એ ખાલી છોડી દેવાનો. તમારે હાલવા ચાલવા માટે અંદર નિંદામણ કરવા જવું હોય, ખાતર નાખવું છે કે આપણે ભીંડો તોડવા માટે, તો વચ્ચેનો જે ગાળો છે મોટો તમારે ખાલી રાખવાનો રહે છે. અને લાઈનથી લાઈન તમે એક ફૂટનું અંતર તમારે રાખી દેવાનું, એક થી સવા ફૂટનું, અને છોડથી છોડનું જે અંતર છે એ અડધો ફૂટનું અંતર તમારે રાખવાનું. એવી રીતે તમારે છ ફૂટનો જે ક્યારો હોય એ એક ક્યારાની અંદર તમારે ચાર લાઈન કાઢી દેવાની, એટલે સારામાં સારી રીતનું એનું વાવેતર થઈ જાય.
તો આ મેં તમને જે બેઝિક ટૂંકમાં સવાલ છે કે ભીંડાનો બીજ દર કેટલો રાખવો અને વાવેતર કઈ રીતે કરવું, એની મેં તમને માહિતી આપી છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે દિલીપભાઈ, અમારે પાયાની અંદર કયું ખાતર નાખવું? તો ખેડૂત મિત્રો, પાયાની અંદર જે છે એ તમારે દેશી છાણિયું ખાતર તો ભરવું જ જોવે. એની સિવાય તમારે ડીએપી છે, બાર બત્રીસ સોળ છે, વીસ વીસ જીરો તેર છે, એની સાથે સલ્ફર જે છે તમારે વાપરવું ખૂબ જરૂરી છે. સલ્ફર જે છે મૂળિયાના વિકાસ માટે ખૂબ જરૂરી અને સારું છે, તો એમનો પણ તમારે ઉપયોગ કરવો જોઈએ. હવે ખેડૂત મિત્રો, એની અંદર ઘણી બધી દવાઓ આવતી હોય છે, ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે ભીંડાની ખેતીની અંદર. તો તમે જ્યારે વાવેતર કરો અને તમારે જો કોઈ કદાચ કાંઈ પ્રોબ્લેમ હોય અથવા તો તમે અત્યારે વાવેતર કરેલું છે અને એની અંદર તમને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય કે જેનું સમાધાન તમારી પાસે નથી, તો તમારા ભીંડાના ફોટા તમારે અમને મોકલવાના રહેશે કે ફોટા જોઈ અને યોગ્ય સલાહ અમે તમને આપશું કે આની અંદર તમારે કઈ રીતની શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ. એટલે તમારા જે અત્યારે કદાચ તમારે પાક ચાલુ હોય અથવા તો તમારે કરવાનો હોય તો એની અંદર રોગની છે, જીવાતની છે, ફૂગની છે, વાયરસની છે, ખાતરની છે, એ તમામ માહિતી અમે તમને આપી દેશું. હવે આપણે મેઇન મહત્વની વાત કરીએ કે બિયારણ કયું પસંદ કરવું જોઈએ. ભીંડાની ખેતીની અંદર સૌથી મહત્વનું પાસું છે બિયારણની પસંદગી. તો ખેડૂત મિત્રો, એક આપણી પાસે લાલ ભીંડાનું બિયારણ છે, આ તમે જોઈ શકો છો, અજીત કંપનીનું રૂબી વેરાયટી છે, આ લાલ ભીંડો છે. હવે થોડીક આપણે લાલ ભીંડાની ખાસિયતો વિશે વાત કરીએ તો પહેલી વસ્તુ એ છે કે આ જે વસ્તુ છે ને આ થોડી સહનશીલ વધારે હોય, રોગ જીવાતની સામે આ સહનશીલ વધારે હોય છે, ગરમીની સામે થોડીક સહનશીલ વધુ હોય છે. બીજી વસ્તુ કે લાલ ભીંડો શું કામ વાવવો જોઈએ? તો લાલ ભીંડાનો જે છે ખેડૂત મિત્રો માર્કેટ ભાવ ઓન એન એવરેજ દોઢાથી ડબલ તમને મળતો હોય છે. જે લીલા ભીંડાનો માર્કેટ ભાવ મળે એના કરતા દોઢાથી ડબલ ભાવ તમને લાલ ભીંડાનો મળે છે. એટલે પહેલી વસ્તુ તો એ છે કે માર્કેટમાં એનો ભાવ વધુ મળે. હવે ખેડ ખાવાવાળા જે વ્યક્તિ છે શું કામ એનો ડબલ ભાવ આપીને આ વસ્તુ ખરીદે છે એ વાત કરીએ તો ખાસ કરીને લાલ ભીંડાની અંદર જે છે ફાઈબરનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે. ફાઈબરનું પ્રમાણ ઊંચું હોવાથી જે શુગરવાળા પેશન્ટ છે, ડાયાબિટીસ વાળા પેશન્ટ છે, એમને માટે ફાઈબર જે છે શરીરની અંદર ખૂબ જ મહત્વનું રહેતું હોય અને એ લોકોની પહેલી પસંદ જે છે લાલ ભીંડો રહેતી હોય, એટલે એ લોકો વધારે ભાવ આપીને પણ લાલ ભીંડાની જે છે ખરીદી કરતા હોય છે. એટલે ખાસ કરી અને કોઈને નવું વાવેતર કરવું હોય, થોડો નવો અખતરો કરવો હોય તો એમના માટે લાલ ભીંડો જે છે એ બેસ્ટ છે. હવે આપણે વાત કરીએ લીલા ભીંડાની. તો લીલા ભીંડાની અંદર પ્રીમિયમ ક્વોલિટીના જે બિયારણો છે એ હું તમને પહેલા બતાવી દઉં કે જે માર્કેટની અંદર ટોપ છે અને સારામાં સારા જેમના પરફોર્મન્સ છે. તો એવી પહેલી વેરાયટી જે છે અજીત કંપનીની સુરભી વેરાયટી છે. ખેડૂત મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી આપણે આ વેરાયટીની પાછળ પડેલા છીએ અને આ વેરાયટીના જોરદાર કહી શકાય એવા ટોપ પરફોર્મન્સ આપણને અત્યાર સુધી મળેલા છે. આપણી પાસેથી જેટલા પણ ખેડૂત મિત્રોએ સુરભી ભીંડાનું વાવેતર કર્યું છે તમામ ખેડૂતોના આપણને પોઝિટિવ રિવ્યુ આવ્યા છે. અને આની ખાસિયતોની વાત કરીએ તો તમામ પ્રકારની ખાસિયતો આ એક જ ભીંડાના બિયારણની અંદર આવી ગઈ છે. જેવી કે સિંગ તૂટવામાં સહેલી, સિંગમાં વજન પૂરો, સિંગની ગ્રીનરી સારી, સિંગની સાઇઝ અને ક્વોલિટી સારી, ગ્રીનરી સારી, તમામ પ્રકારની જે ખાસિયતો છે આની અંદર આવી ગઈ છે. બીજી વસ્તુ કે આ ભીંડો ત્રણેય મોસમની અંદર, એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસું, ત્રણેય મોસમની અંદર વાવવા માટે આ ટોપ વસ્તુ છે, બરોબર છે. તો આ જે સુરભી ભીંડો છે છે એ આપણે વાવવાની તમને ભલામણ કરીએ છીએ. એના સિવાય પ્રીમિયમ વેરાયટીની અંદર આપણી પાસે ઘણી બધી જ વેરાયટીઓ હાજર સ્ટોકની અંદર ઉપલબ્ધ છે. તો એની અંદર તમે સૌપ્રથમ જોઈ શકો છો શિવાંશ વેરાયટી, બીએસએફ કંપનીનું શિવાંશ. આ પણ એકદમ ચળકતી અને લીલી સિંગ વાળું, વજનદાર અને ટોપ બિયારણ બીએસએફ કંપની દ્વારા નવી વેરાયટી બહાર પાડેલી છે. પાંદડું જે છે એકદમ ચીરાવ આવશે અને રોગ જીવાતની અમે ટકી રહેવાની ક્ષમતાવાળું છે. એની સિવાયની આપણે વાત કરીએ તો એડવાન્ટા સીડનું રાધિકા વેરાયટી, રાધિકા જે છે આનું પણ પરફોર્મન્સ ટોપ છે. ખાસ કરીને ઉનાળાની અંદર આ જે વેરાયટી છે એ સફેદ અને પીળી થતી નથી. તો રાધિકા જે છે એ પણ ખૂબ જ માર્કેટની અંદર પ્રચલિત અને સારી વેરાયટી છે. એની સિવાય એડવાન્ટા સીડ્સની જે બે વર્ષથી નવી વેરાયટી બહાર પડી છે એડીવી થર્ટી, એડીવી ત્રીસ, બરોબર છે. આ વેરાયટી પણ સારામાં સારું પરફોર્મન્સ આપે છે. આની સિંગ પણ વજનવાળી, ભરાવદાર, સારી થાય છે, એકદમ પતલી અને લાંબી અને ગ્રીન સિંગ થાય છે, બરોબર છે. એની સિવાય એ જ કંપનીની જૂની અને જાણીતી વેરાયટી એટલે કે એડવાન્ટા સીડ્સની લાવણ્યા, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. શિયાળા ચોમાસાની અંદર તમારે વાવેતર કરવું હોય તો એના માટે બેસ્ટ વેરાયટી છે. પછી ખેડૂત મિત્રો, સાગર લક્ષ્મી સીડ્સ દ્વારા જે આપવામાં આવેલી છે પવિત્રા વેરાયટી અને સાગર સીડ્સની બીજી જે વેરાયટી છે એ છે સુમિત્રા વેરાયટી. આ બંને વેરાયટી ખેડૂત મિત્રો આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. પવિત્રા પણ છે અને સુમિત્રા પણ છે. આ બંને વેરાયટીઓ આપણી પાસે જે છે ઉપલબ્ધ છે. આની ખાસિયતો જે છે એની વાત કરીએ તો એમાં ઘડી એકદમ ટૂંકી છે, પાન જે છે ચિરાવ છે, વીણાટની અંદર સારી છે, તૂટવાની અંદર સારી છે. ભીંડાનું જે છે બજાર ભાવ પણ એમાં સારામાં સારો મળે છે. એટલે સાગર લક્ષ્મી સીડ્સની બંને વેરાયટીઓ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. હવે ખેડૂત મિત્રો, નામધારી સીડ્સનું અઠ્યોતેર ઝીરો એક વેરાયટી, આ પણ પ્રીમિયમ ક્વોલિટીના ભીંડાની વેરાયટી છે. આ પણ આપણી પાસે હાજર છે. અને નામધારી સીડ્સની આપણે વાત કરીએ તો એનું ખૂબ જ પ્રચલિત એવું સત્યોતેર બોતેર વેરાયટી, નામધારી સીડ્સનું સત્યોતેર બોતેર છેલ્લા ઘણા સમયથી માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે. આ વેરાયટી સારામાં સારી વસ્તુ છે, એટલે સત્યોતેર બોતેર આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. હવે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતોની એવી હોય છે કે ભાઈ અમારે ખૂબ મોંઘું બિયારણ જે છે એ નથી વાપરવું, થોડુંક અમને સસ્તું બિયારણ આપો, બરોબર છે. તો ચાર હજારની આજુબાજુ આપણે કહી શકાય એવી રેન્જની બધી જે વસ્તુની આપણે વાત કરીએ, એટલે કે થોડીક લો કોસ્ટની વસ્તુ, તો એની અંદર તમે જોઈ શકો છો બીએસએફ કંપનીનું સિંઘમ વેરાયટી, ખૂબ જ વર્ષો જૂની ટૂંકમાં આ વેરાયટી છે. લગભગ પાંચ છ વર્ષથી માર્કેટની અંદર આવે છે અને સારામાં સારું આનું પણ પરફોર્મન્સ છે, નામથી જ વેચાય છે સિંઘમ વેરાયટી બીએસએફ કંપનીની. પછી રેટ્રો એકસો આઠ, અત્યારે આ વેરાયટી પણ ઘણી ટ્રેન્ડિંગ માર્કેટની અંદર, ઘણી ટ્રેન્ડિંગની અંદર છે. રેટ્રો એકસો આઠ આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આમાં જે છે નજીક નજીક સિંગ લાગવાની જે છે એની ખાસિયત છે. એની સિવાયની આપણે વાત કરીએ તો અંકુર સીડ્સની ટકાટક આ વેરાયટી પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે, ટકાટક વેરાયટી અંકુર સીડ્સની. અને કલર સીડ્સ વાળા જે આપવામાં આવેલી છે પંદર તેર વેરાયટી, બરોબર છે, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આ વેરાયટી પણ માર્કેટની અંદર ખૂબ સારી ચાલે છે. આનું જે પરફોર્મન્સ છે એ સારું છે, એટલે કે જે ખેડૂત મિત્રોને થોડું લો કોસ્ટની અંદર વાવેતર કરવું હોય તો એમના માટે તેર પંદર તેર જે છે વેરાયટી ખૂબ સરસ છે. સિંગ જે છે એકદમ લીલી અને સારી છે, બરોબર છે, અને તોડવાની અંદર પણ આ વેરાયટી સારી છે. હવે ખેડૂત મિત્રો, આપણી પાસે અમુક વેરાયટીઓ નવી આવી છે કે જે ગઈ સાલથી અથવા તો ઓણની સાલથી આપણી પાસે આવી છે, બરોબર છે. અને એની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો ઇલોરા કંપનીની ગૌરી વેરાયટી, બરોબર છે. આ વેરાયટી આપણી પાસે ઓણની સાલની અંદર જ આવી છે અને આમાં જે છે મીડિયમ સાઇઝનું જે છે એનું પાન થાય છે, બરોબર છે, અને સિંગ જે છે ભરાવદાર થાય છે, એટલે આ વેરાયટી પણ સારી છે. વાયરસ અને રોગ સામે સહનશીલ જાત છે, એટલે ઉનાળાની અંદર પણ આ ગૌરી વેરાયટી જે છે એનું વાવેતર આપણે કરી શકીએ છીએ. ઇલોરા સીડ્સની ગૌરી. એની સિવાયની આપણે વાત કરીએ તો જર્મન સીડ્સની નવસો સાહીઠ ડાર્ક ભીંડાની વેરાયટી, એટલે કે ઘાટો લીલો કલર જે છે આ વેરાયટીનો આવે છે અને સારી વેરાયટી છે, ખૂબ સરસ વેરાયટી છે નવસો સાહીઠ જર્મન સીડ્સની. એની સિવાય પંચગંગા સીડ્સ છે, જે નવી વેરાયટી બહાર પાડી છે, સમીરા વેરાયટી, બરોબર છે. આ વસ્તુ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. આ ત્રણ જે વેરાયટીઓ છે આપણી પાસે ઓણની સાલની અંદર નવી વેરાયટીઓ આવેલી છે. એટલે ઘણા ખેડૂત મિત્રોનો એવું હોય કે ભાઈ, આપણે જે નવું બિયારણ આવે, નવી જે વેરાયટી આવે, એનો આપણે અખતરો કરવો છે, એના આપણે ટ્રાયલ લેવા છે, અથવા તો એ વેરાયટી નવી જે છે સારી જ હોય છે, એ રીતે ઘણા ખેડૂત મિત્ર એ અપનાવતા હોય છે. એટલે એ ત્રણ વેરાયટી આપણી પાસે નવી જે છે હાજરની અંદર ઉપલબ્ધ છે. હવે ખેડૂત મિત્રો, જે ખેડૂતોને સસ્તું બિયારણ વાવવું છે અને સારું બિયારણ વાવવું છે, એટલે કે સસ્તું અને સારું, તો એની અંદર જે છે સત્યોતેર અઠ્યોતેર, નામધારી સીડ્સનું સત્યોતેર અઠ્યોતેર, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અને બીજી વેરાયટીની વાત કરીએ તો નિધિ સીડ્સનું એકસો બાવન વેરાયટી, આ બંને વેરાયટી જે છે આપણી પાસે ઉપલબ્ધ છે. હવે આ બંને વેરાયટીની અંદર પાન જે છે એના મોટા થતા હોય છે, પણ સિંગ જે છે એકદમ સારી અને વજનવાળી આ બંને વેરાયટીની અંદર થતી હોય. આ બંને વેરાયટીની સિંગ જે છે એની માર્કેટની અંદર ડિમાન્ડ પણ રહેતી હોય છે. એના સિવાયની આપણે વાત કરીએ તો આપણી પાસે ખેડૂત મિત્રો ઓપીની અંદર, એટલે કે ચાલુ બિયારણ, ઓપી સસ્તું બિયારણ, એ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો એની અંદર આપણી પાસે હાઈવે એટલે કે એશિયન સીડ્સનું એકસો પંચાવન વેરાયટી, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અને એના સિવાયની આપણે વાત કરીએ ઓપી વેરાયટીની અંદર તો એ આપણી પાસે અંકુર કંપનીનું એકતાલીસ આ બિયારણ પણ છે. આને આપણે દેશી બિયારણ તરીકે કહી શકીએ અથવા તો ઓપી બિયારણ તરીકે પણ આપણે કહી શકીએ. એ બંને વેરાયટી આપણી પાસે ઉપલબ્ધ છે. હાઈવેજનો છે એકસો પંચાવન અને અંકુર કંપનીનું એકતાલીસ નંબર, આ બંને વેરાયટીઓ આપણી પાસે ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રો, આપણી પાસે જેટલી પણ ભીંડાના બિયારણની વેરાયટીઓ અત્યારે જે ઉપલબ્ધ છે એ વેરાયટીઓ મેં તમને બતાવી છે. આના સિવાયની તમારે કોઈ વેરાયટીની જરૂરિયાત હોય તો એના અમને ફોટા મોકલજો અથવા તો ફોન કોલ કરજો. જો શક્ય હશે તો એ વેરાયટીઓ અમે તમને પહોંચતી કરી દેશું. એના સિવાયની આપણે વાત કરીએ કે આમાંથી તમારે કોઈ પણ બિયારણ જો તમારે મંગાવવો હોય તો એ બિયારણ તમારા તાલુકા મથક સુધી અમે પહોંચતા કરી આપીશું. વિશેષની અંદર કે આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર જે છે સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે કે સાચી અને સારી કૃષિ માહિતી માત્ર શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાંથી ઉપલબ્ધ હર હંમેશા તમને મળતી રહેશે. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને રાખી દેવી. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.